અરે ઓ પોપટભાઈ, ક્યાં આયેલા ઊંધી પૂંછડીએ?
મારા ખેતરમાં જીવાત નો પડે ને એની માટે આખી આખી વ્યવસ્થા કરી નાખી છે. આમ જો, આ દવા છે મોલા માટે, આ દવા છે લીલા તતડિયા માટે, આ દવા છે થ્રિપ્સ માટે, આ દવા છે માઇટ માટે. આને કહેવાય એડવાન્સ પ્લાનિંગ.
હાલો તમારો સામાન અને આ એનું પાક્કું બિલ.
અરે વાહ.
ખેમચંદભાઈ, આખા ગામમાં તમારું એડ્રેસ પૂછ્યું, કોઈને ખબર જ નથી.
એટલે ખેમલા કહેવાનું હતું ને તો આમ ઓળખી જાત બધા.
એટલે એ હું ખેમલો ખેમલો લગાવીને રાખ્યું છે, ખેમચંદ નામ છે મારું. લે, અને હું આવી રીતના તમારી જેમ આવી રીતના હું ડટ્ટીઓ ને ડટ્ટીઓ નહીં લાવતો, મારે તો ખાલી એક ચૂસક મંગાવવાની છે.
ખેમચંદભાઈ, તમે કૃપયા કરીને જણાવશો કે આ બધું શું ચાલે છે?
અરે આ તો એગ્રોજીવનના ચૂસકનો કમાલ છે, જે મારા પાકને થ્રિપ્સ, માઇટ, સફેદ માખી, લીલા તતડિયા અને આ બધી જીવાતોથી રક્ષા કરે છે.
આવું બધું પણ થાય છે?
અરે તમે પણ શીખી શકો છો. સિત્તેર છન્નું પાંચ હજાર અગિયાર ઉપર ફોન કરો ને તો એગ્રોજીવન વાળા તમને એપ ઉપરથી એમના પ્રોડક્ટ કઈ રીતે મંગાવાય શીખવાડી દેશે.
આ બધું તો શીખવું જ પડે ને.
હા, એ તો જેદી શીખો ને તેદી શીખો. અત્યારે જાઓ તમારા આ બધા બોથાલા લઈને, હું તો હેલો. <laughs>